ગઈકાલે થી સુરતમાં નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવાના મામલે ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગઈકાલે સાંજથી કાલે સુરત કલેક્ટર કચેરી ખાતે ડ્રામા સીન સર્જાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો આજે આપણે સુરતમાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ તથા અગ્રણીઓ છે તેઓ પાસેથી જાણશું. જી, આજે ગઈકાલથી જે આ સમગ્ર ઘટનાક્રમ થઈ રહ્યો છે એ બાબતે શું?
જે ઘટનાક્રમ થઈ રહ્યો છે અમે બધા જ કોંગ્રેસીજન અને બારીકાઈથી જોઈ રહ્યા છે. જે રીતે પ્રશાસન અને પોલીસ એક તરફી વર્તી રહી છે, ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય એ રીતે વર્તી રહી છે, એનો અમને અફસોસ છે. આ લોકશાહીનું હનન છે અને જે રીતે આખો ઘટનાક્રમ બની રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક શંકાઓ, કુશંકાઓ પણ થઈ રહી છે પાર્ટીના કાર્યકર્તાઓમાં, જનતાઓમાં. અને એક ટ્રસ્ટ, એક વિશ્વાસ પાર્ટીએ મૂકીને જ્યારે કોઈ ઉમેદવાર બનાવ્યો હોય અને એના ટેકેદારો જો આ રીતનું કૃત્ય કરે, એનું પણ ભારોભાર દુઃખ છે. પણ હવે દુઃખ કરીને પણ કંઈ મતલબ નથી, જે ઘટના બની ગઈ છે એ પાછી આવવાની નથી. અને ઓવરઓલ આવું પાર્ટી પાર્ટી અને હાઈકમાન્ડ આમાંથી ઘણું બધું શીખશે એવું મને લાગે છે.
પણ નિલેશ કુંભાણીના ટેકેદારો એવું કહેવામાં આવે છે કે એમના ટેકેદારો એમના રિલેટિવ હતા, તો પછી આવું આ જે થયું છે એનું શું કારણ?
હું એ જ કહું છું ને કે જ્યારે પાર્ટીએ એક ઉમેદવાર બનાવ્યો, ઉમેદવારને પ્રિવિલેજ હોય છે કે પોતાના ટેકેદાર સિલેક્ટ કરવાનો, અને જ્યારે ટેકેદાર તરીકે સિલેક્ટ કરતા હોય અને એ જ્યારે અંગત પોતાના હોય અને એ જો આવું કરે તો એનો વસવસો અને દુઃખ સિવાય બીજું કંઈ ના હોય.
શું લાગે છે કે એવું એવું કહેવામાં આવે છે કે ટેકેદારોનું અપહરણ કરવામાં આવેલું છે, તો એ મામલે શું?
એ પોલીસ કમિશનરને અને ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે. ન તો પોલીસ એનો જવાબ લેવા ગઈ છે, ન તો એના પરિવારનો જવાબ લઈ ગઈ છે. એટલે આખું ઓવરઓલ પોલીસ અને પ્રશાસન, મેં પહેલાં કીધું કે કોઈ સહકાર આપતી નથી.
શું લાગે છે તમને કે નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ થશે કે શું થશે?
ટેકનિકલી જે કલેક્ટ રિટર્નિંગ ઓફિસર છે, ન્યાય પ્રણાલી મુજબ ન થવું જોઈએ, ફેર ચૂંટણી થવી જોઈએ. અને છતાં બી અગર વિવેક બુદ્ધિથી કલેક્ટરશ્રી નિર્ણય લે છે તો આ વસ્તુ રદ ન થાય, અને જો કોઈના પ્રભાવમાં આવીને કોઈ પક્ષના, તો હું માનું છું કે રદ થશે.
શું લાગે છે ક્યાં ચૂક થઈ હોય, શું લાગે છે તમને?
ઘણી બધી ચૂકો થઈ છે ટેકેદારોની. આ ચૂક છે. આખા ગુજરાતમાં અગિયાર ફોર્મ સામે વાંધો લેવામાં આવ્યો છે, પણ આમાં તો ટેકેદારો જ્યારે ગાયબ કરી દેવામાં આવ્યા છે, એટલે આખો આ ષડયંત્ર જ પહેલેથી ઊભું કરવામાં આવ્યું.
એવું કહેવાય છે કે ટેકેદારો જ્યારે ફોર્મ ભરતા સમયે અહીંયા આવ્યા હતા તો વિડીયોગ્રાફીમાં દેખાઈ રહ્યા છે, તો એ બાબતે શું?
હા, પણ અહીંયા હતા જ, એ વાસ્તવિક છે. ટેકેદારો ત્રણે ત્રણ ટેકેદારો હતા, હજારો કાર્યકર્તાઓની હાજરીમાં હતા, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એટલે જ કહું છું કે કલેક્ટરશ્રી એટલે કે રિટર્નિંગ ઓફિસરે વિવેક બુદ્ધિથી નિર્ણય લે તો આ ફોર્મ રદ થતું નથી.
જે આપણી સાથે જે કોંગ્રેસના સંજયભાઈ પટવા જોડાયા હતા, તેઓ પાસેથી જાણ્યું કે આ સમગ્ર મામલે કલેક્ટર સંપૂર્ણ યોગ્ય તપાસ કરે તો યોગ્ય નિર્ણય આવી શકે છે તથા ફોર્મ રદ થવાની શક્યતા ઘટી શકે છે. જે આપણી સાથે બીજા કોંગ્રેસના અસલમભાઈ સાયકલવાલા પણ જોડાયા છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું જણાવે. જી અસલમભાઈ, આ જે સમગ્ર ઘટનાક્રમ છે એ બાબતે?
એ બાબતે મારું એટલું જ કહેવું છે કે ગઈકાલથી આ જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે, ચોવીસ કલાક કરતાં વધુ સમય થઈ ગયો, એના માટે જે કંઈ જવાબદાર હોય તો સવિશેષ જવાબદારી નિલેશ કુંભાણીની પોતાની છે. એટલા માટે કે જે ટેકેદારો એમના ચાર ત્રણ એમના ટેકેદાર ને એમના ડમી ઉમેદવારના ટેકેદાર, એ એમના સામાજિક સંબંધ ધરાવતા નજીકના વ્યક્તિઓ હતા, સગ્ગા બનેવી હતા, સગ્ગા ભાણેજ હતા, બે ધંધાકીય પાર્ટનરો હતા. કોંગ્રેસ પાર્ટીના સંગઠનના કોઈ જવાબદાર વ્યક્તિ ન હતા. એટલે એમને પોતાનો ઉમેદવાર તરીકેનો જે દુરુપયોગ કરીને ટેકેદારો રાખ્યા અને એ ટેકેદારો જે કંઈ પણ ગઈકાલથી ઘટનાક્રમ ચલાવી રહ્યા છે એનાથી સ્પષ્ટ થાય છે કે એ જવાબદારી નિલેશ કુંભાણીની પોતાની છે. અને પાર્ટીનું અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે એના માટે જવાબદાર માત્ર ને માત્ર નિલેશ કુંભાણી છે. અને ભારતીય જનતા પાર્ટી જે અહીંયા અત્ર તત્ર સર્વત્રની સરકાર છે, દસ વર્ષના મોદી શાસનની વાતો કરતા હોય તો મને લાગે છે કે ક્યાંક એમને લોકરોષનો સામનો કરવાની ફરજ પડતી હશે, લોકોનો રોષ પારખી ગયા છે, પોતાની હાર ભાંકી ગયા છે, એટલા માટે એમને જેમ કેમ પ્રકાર આવા કાવા દાવા કરીને ફોર્મ રદ કરવાના પ્રયાસો કરી રહી છે.
સૂત્રો પાસેથી એવું પણ જાણવા મળી રહ્યું છે કે જે આ ટેકેદારો પાસેથી જે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યા એ કોંગ્રેસ પાર્ટીને જાણ થતા પહેલા બીજેપી પાર્ટીને જાણ થઈ ગઈ છે, તો એ બાબતે શું?
બેને બીજેપી પાર્ટીના જે દિનેશ જોધાણી છે પોતે એમને અહીંયા લાવ્યા હતા, એમણે પોતાએ લેખિત રજૂઆતો કરી, એ પોતે એમને હાજર કર્યા છે. એટલે એ આખો ષડયંત્ર છે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી છે ને. અત્યારે એ ઠેકેદારો ચારે ચાર જ્યાં પણ સલામત હશે, સુરક્ષિત હશે, ભારતીય જનતા પાર્ટીની છત્રછાયામાં જ છે. એટલે હું એમને એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કાવા દાવાને શહેરની પ્રજાની, દેશની પ્રજા ઓળખી ગઈ છે.
કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી હવે આ મામલે શું નિર્ણય લેવાનું વિચારી?
તો કોંગ્રેસ પાર્ટીએ અમારા પ્રવક્તાશ્રીએ કીધું છે કે ઇન્ક્વાયરી કમિશન નિમવાના છે, પણ અમે હાઈકમાન્ડને આપના માધ્યમથી એટલી વિનંતી કરીએ કે જે જવાબદારો છે એને તાત્કાલિક પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, એ ઇન્ક્વાયરી કમિશન પણ તટસ્થ રીતે બેહાડો, એમાં જે આવા વ્યક્તિઓની ભલામણોમાં હતા નેતાઓ, સિનિયર નેતાઓ, એમની સામે પણ પગલાં લેવા છે.
આ મામલે તમે નિલેશ કુંભાણી વિશે શું કહેશો? આમાં કોની બેદરકારી?
નિલેશ કુંભાણીની બેદરકારી છે મારા મતે, બિલકુલ નિલેશ કુંભાણી જવાબદાર છે.
જી, આપણી સાથે જે કોંગ્રેસના અસલમ સાયકલવાળા જોડાયા હતા અને તેઓ પાસેથી જાણવા તેઓ પાસેથી ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે કે આ સમગ્ર મામલે નિલેશ કુંભાણી જવાબદાર છે, કારણ કે આ સમગ્ર મામલે પાર્ટી કોઈ જવાબદાર રહેતી નથી. ટેકેદારો જે હતા તે સમગ્ર નિલેશ કુંભાણીના થ્રુ જ આવ્યા હતા અને સમગ્ર ટેકેદારો પણ જે ગાયબ થઈ ગયા છે તેના માટે સમગ્ર ઘટનાક્રમ જે છે તે તેના માટે નિલેશ કુંભાણી જવાબદાર હોવાનું અસલમ સાયકલવાલા દ્વારા જણાવવામાં આવ્યું છે.
ગુજરાતમાં પણ જે રીતે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી બેરોજગારી, મોંઘવારી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવામાં નિષ્ફળ નીવડેલી હતી અને ગુજરાતમાં વાતાવરણ તૈયાર થતું હતું અને વાતાવરણમાં એમને પાસે એવી માહિતી આવી કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની ઘણી સીટો જવાની છે અને એના ભાગરૂપે ગઈકાલથી જે પ્રકારની પરિસ્થિતિ કદાચ સમગ્ર ભારતમાં કે સમગ્ર ગુજરાતમાં પહેલી ઘટના છે કે દરખાસ્ત કરનાર માણસ આવીને જ્યારે એફિડેવિટ રજૂ કરતો હોય કે આ સહી મારી નથી અને તે પણ એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી એજન્ટ એની માહિતી લઈને આવતા હોય તો સ્વાભાવિક છે કે સમગ્ર સંપાના દાયરામાં ભારતીય જનતા પાર્ટી અને આ ચૂંટણી પંચના અધિકારીઓ છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
નિલેશ કુંભાણીના જે ટેકેદારો હતા એ એમના રિલેટિવ હતા, એમના સગા બનેવી, ભાણેજ અને ભાગીદાર હતા, તો એ એ લોકો આ રીતે જે ફરી ગયા છે એ બાબતે શું કે?
મૂળ પાયાની વાત મેં તમને પહેલાં પણ કરી હતી કે એક ઉમેદવાર તરીકે આજે પણ નિલેશ કુંભાણીનું ફોર્મ ચાલુ છે. સામ દંડ દંડની ભેદનીતિના રૂપમાં કોઈને ડરાવીને, ધમકાવીને, લોભ લાલચ આપીને કે કોઈ પણ રીતે તોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરતી હોય અને એના ભાગરૂપે ગઈકાલે અમારા પ્રદેશ પ્રમુખ કામરેજ ખાતે અમારી સાથે સભાના સંમેલનમાં હતા, નિલેશભાઈ પણ અમારી સાથે હતા દોઢ વાગ્યા સુધી અને સમગ્ર બાબતમાં દોઢ વાગ્યા પછી જ આ પ્રકારનું અહીંયા આખું સમગ્ર જે પ્રકારનું આયોજન સુનિયોજિત આયોજન હતું એના ભાગરૂપે આ પ્રક્રિયા થઈ. પરંતુ સુરતના વીસથી પચીસ લાખ લોકોનું જે લોકશાહી બચાવવાનું જે પર્વ હતું એ પર્વને છીનવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એવું મારું માનવું છે.
અત્યારે અગિયાર વાગે જે ખુલાસો થવાનો હતો એ બાબતે શું કે?
સમગ્ર બાબતમાં એક ઉમેદવાર તરીકે અને અમારી લીગલ ટીમે જે કંઈ ખુલાસાના બાબતમાં જે કંઈ આધાર પુરાવો કે લેખિત પુરાવો આપવાના હતા એ માન્ય ચૂંટણી પંચના અધિકારીને આપી દીધા છે. હવે એમણે નિર્ણય કરવાનો છે કે કેવી રીતે આ ઉમેદવારનું ફોર્મ ચાલુ રાખવું અને લોકશાહીના ભાગરૂપે મારું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીએ પણ લોકોને નક્કી કરવા દેવું જોઈએ કે આ લોકશાહી માટેના પર્વનો ઉજવવાનો સુરતના લોકોનો અધિકારને ન છીનવવો જોઈએ એવું મારું માનવું છે.
કોંગ્રેસના ઉમેદવારનું જો ફોર્મ રદ થશે તો આ બાબતે કોંગ્રેસ પાર્ટી શું નિર્ણય?
આ ચૂંટણી એ સમગ્ર ભારત દેશની ચૂંટણી છે, એટલે ગુજરાત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે કોઈ દિશા નિર્દેશ આવે, જે કોઈ એના પ્રમાણે અમારા ગઈકાલે અમારા પ્રદેશ પ્રમુખે કીધું છે કે હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી લડવાની અમારા પાર્ટી વતી અમારા આગેવાનોની જવાબદારી છે. એટલે જે કોઈ નિર્ણય આવે એ નિર્ણયને આગળ વધારીને આગળ વધવા માટે અમે તો આજે પણ લોકશાહીનો પર્વ લડવા માટે તૈયાર છીએ. ચૂંટણી પંચનો નિર્ણય નિર્ણય જે હોય એને માથે ચડાવીને આગળ વધવાનો કાયદા કાયદાની પરિભાષામાં આગળ વધવાનો અમે નક્કી કરશું આવનારા દિવસ.
ભાઈ, બોલો ની વચ્ચે.
આપણે જે દર્શન નાયક છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે આ સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે. તો જે ટેકેદારો છે તેના મામલે પણ યોગ્ય તપાસ કરવા માટે પોલીસ ફરિયાદ આપવામાં આવી છે. તો આગામી સમયમાં જાણવા મળશે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે રદ થશે કે નહીં, એ સમગ્ર મામલે ખુલાસો આગામી સમયમાં કલેક્ટર કચેરી ખાતેથી જે ખુલાસાઓ થશે તેના ઉપર લોકોનું ધ્યાન અત્યારે કેન્દ્રિત કરવામાં આવ્યું છે. કેમેરામેન યાસીર મહેમાન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.